જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું Gita saar. જો તમે Gita saar સાંભળતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલુ કરીએ Gita saar. કેમ ખોટી ચિંતા કરો છો? કોનાથી ખોટા ડરો છો? કોણ તમને મારી શકે છે? આત્મા નથી જન્મ લેતો કે નથી મરતો. જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, જે થશે તે સારું જ થશે. તમે ભૂતકાળનો પશ્ચાતાપ ન કરો, ભવિષ્યની ચિંતા ન કરો. વર્તમાન ચાલી રહ્યું છે. તમારું શું ગયું કે જેથી તમે રડો છો? તમે શું લાવ્યા હતા જે તમે ગુમાવી દીધું? તમે શું પેદા કર્યું હતું જે નષ્ટ થઈ ગયું? ના તમે કંઈ લઈ આવ્યા, જે લીધું અહીંયાથી લીધું, જે આપ્યું અહીં જ આપ્યું. જે લીધું ભગવાન પાસેથી લીધું, જે આપ્યું ભગવાનને આપ્યું. ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જવાના. જે આજે તમારું છે એ કાલે બીજાનું હતું, ભવિષ્યમાં કોઈ બીજાનું હશે અને એને પોતાનું સમજીને આસક્ત થઈ રહ્યા છો. બસ આ જ તમારા બધા દુઃખોનું કારણ છે. પરિવર્તન સંસારનો નિયમ છે. જેને તમે મૃત્યુ સમજો છો એ જ તો જીવન છે. એક ક્ષણમાં તમે કરોડોના સ્વામી બની જાઓ છો, બીજી ક્ષણમાં તમે ગરીબ થઈ જાઓ છો. મારું, તમારું, નાનું, મોટું, પોતાનું, પારકું મનમાંથી કાઢી નાખો, પછી બધું જ તમારું છે અને તમે બધાના છો. ના આ શરીર તમારું છે, ના તમે શરીરના છો. એ અગ્નિ છે, જળ, વાયુ, પૃથ્વી, આકાશથી બનેલું છે અને એમાં જ ભળી જશે. પરંતુ આત્મા સ્થિર છે. પછી તમે શું છો? તમે પોતે ભગવાનને સમર્પિત થઈ જાઓ, એ જ સૌથી ઉત્તમ આશરો છે. જે આશરાને સમજે છે તે ભય, ચિંતા, સુખથી સદાય માટે મુક્ત છે. જે પણ તમે કરો છો એને ભગવાનને અર્પણ કરતા રહો. આવું કરવાથી સદા જીવન મુક્તિના આનંદનો અનુભવ કરશો. જય શ્રી કૃષ્ણ.